આજે બનાવીશું તહેવારોમાં એકદમ ટ્રેડિશનલ રીતે બનતી મેંદાના લોટના ઉપયોગ વગર ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી જીરા પૂરી. જીરા પૂરી બનાવવા માટે એક ટેબલ સ્પૂન આખું જીરું લેશું, જેને આપણે અધકચરું વાટી લેશું. હવે પૂરીનો લોટ બાંધવા એક કપ ઘઉંનો લોટ લઈએ, એમાં અધકચરું વાટેલું જીરું ઉમેરીએ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી દેશું. હવે થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને કઠણ લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે લોટને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. દસ મિનિટ પછી લોટને થોડો મસળી અને આ રીતે લોટનો રોલ બનાવી પૂરીના લુવા કરી લેશું. પૂરીના એક લુવાને મેંદાના લોટના અટામણમાં આ રીતે ડસ્ટ કરી દઈએ અને પછી એકદમ પાતળી એવી પૂરી વણી લઈએ. પૂરી તળતા સમયે બિલકુલ ના ફૂલે એના માટે આ રીતે પૂરીમાં કાપા લગાવી દેશું. અને હવે મીડિયમ ગરમ તેલમાં બંને બાજુથી પૂરી આપણી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલી આ ક્રિસ્પી અને ટેસ્ટી પૂરીને તમે એકવાર બનાવી મહિનાઓ સુધી ખાઈ શકો છો.